હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા vlogમાં. અને આજનો દિવસ તમારી બધાની ફરમાઈશ માટે અમે લઈને આવી ગયા છે, જે છે હા, જે છે કાણકિયા ફેમિલીનું home tour.
હોમ ટુર. Home tour.
તો ચાલો આજે તમને બતાવીએ કે અમારું ઘરમાં કેવી રીતના ડેકોરેશન કર્યું છે, કેવી રીતના કઈ જગ્યા પર કઈ વસ્તુ મૂકેલી છે. તો ચાલો જો તમે વિડીયોને, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
તો ચાલો મળીએ કાણકિયા ફેમિલીના હોમ ટૂર વિડીયોમાં.
ફેમિલીના હોમ ટૂરમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, કાણકિયા ફેમિલીનું હોમ ટૂર કરીએ. તો આ છે બહારનો પેસેજ અને હવે આવી ગયા ઘરના મેઇન ગેટ પાસે અને જોઈ લો, મેડમ welcome કરે છે.
સ્વાગત છે તમારા બધાનું Kanakiya family ઘરમાં. તો આ છે ફ્રેન્ડ્સ અમારો જે સેફ્ટી ડોર જે બહારનો છે.
આ બહારનો સેફ્ટી ડોર છે.
હા, અને એમાં તમે એન્ટ્રન્સ કરશો તો આ અમારો છે મેઇન ડોર અને આ ફોલ્ડિંગ બનાવ્યો છે.
ને આ મેઇન ગેટ ટુ પીસની અંદર બનાવેલો છે.
હા, કે એવી રીતના એડજસ્ટ કરેલો છે, કેમ કે નાના ઘરમાં બધી કેવી રીતના એડજસ્ટમેન્ટ કરવું એ અમને પહેલેથી ખબર છે, કેમ કે આની પહેલાં બી અમે બહુ નાના રૂમમાં રહેતા હતા. તો હા, તો આ છે અમારા ઘરનો મેઇન ડોર, દરવાજો.
એમાંય આવી રીતના ડોર બનાવેલો છે.
એના પછી સીધા તમે અહીંયા આવશો તો આ તમને બહુ vlogમાં જોવા મળે છે, એ છે અમારી ફોલ્ડિંગ સીડી
સીડી જે સીધી જાય છે માળિયા ઉપર.
માળિયા પર. આ જોઈ લો, અમારી આવી રીતના ફોલ્ડિંગ સીડી બનાવી છે.
ફોલ્ડિંગ સીડી છે.
ને આ અમારો એક માળિયો આ છે, જેમાં પેલા દિવ્યનું બેડરૂમ હતું, હવે એ થઈ ગયું છે સ્ટોર રૂમ.
હા, સ્ટોર રૂમ મેડમનું, કેમ કે મેડમનું ટોટલી બ્યુટી પાર્લરનો સામાન જ આપણો ઉપર મૂકેલો છે.
હા, કેમ કે સામાન છે. તો જોઈ લો તમે કે આ છે અમારું એક માળિયો.
ને જોઈ લો, જાલીને બધું જ એકદમ પ્રોપર લગાડેલી હતી અહીંયા.
એટલે સેફટી, દિવ્ય સૂતો હતો ને પેલા, એટલા માટે બહુ સેફટી કરેલી હતી. તો ચાલો, તો આ આવી રીતના ફોલ્ડિંગ સીડી છે, બંધ થાય ખોલવાની એવી રીતના, એટલે જગ્યાના હિસાબે અમે રીતના.
કે આમ હા, એટલે નાના એવા ઘરમાં બધી એવી રીતના સગવડ કરીને રાખેલી છે.
અને પછી અહીંયા, હા, આ હતું ફર્સ્ટ.
અને આ તું પેલું માળિયું, એન્ટ્રી કરતા જ આ છે ફર્સ્ટ માળિયું અને આ છે સેકન્ડ માળિયું.
આ છે સેકન્ડ માળિયું, જેમાં પાણીનો ટાંકો, આખો ફૂલ માળિયો ભરીને પાણીનો ટાંકો છે.
ટાંકો છે ને થોડો સામાન મૂકેલો છે, સુટકેસ.
હા, ને થોડો સામાન છે.
હા, સુટકેસ મૂકેલી છે.
અને ત્યાંથી અહીંયા આવશો તો આ છે અમારી નાનકડી એવી કબાટ.
અમારી નાની નાની કબાટ.
આ છે અમારી નાનકડી એવી કબાટ, જોઈ લો. પેલા આટલી મોટી હતી, પછી અમે એટલે
કાઢીને સિંગલ લીધી.
એના પછી અહીંયા છે
કેબિનેટ બનાવેલા છે સામાન વગેરે મૂકવા માટે. એક આ સાઈડ પર છે અને એક અહીંયા, અને વચ્ચે જોઈ લો માતાજીનું મંદિર. તો તમને માતાજીનું મંદિર બતાવી દઉં.
તો છે આ માતાજીનું મંદિર.
અને આની જ નીચે અમે વોશિંગ મશીન એકદમ સારી રીતના સેટ કરીને મૂકેલું છે.
વોશિંગ મશીન છે, એની બાજુમાં છે ફ્રીજ.
ફ્રીજ ને આ વોશિંગ મશીનમાં છે ને કનેક્શન ડાયરેક્ટ, એટલે આપણે કાઢવાની ને કરવાની કઈ જરૂરત નથી.
ફ્રીજ બી એકદમ નાનું અને એના ઝંઝટ નહીં, એ બાથરૂમમાંથી કનેક્ટ કરેલું જ છે ટોટલી.
બાથરૂમમાંથી કનેક્શન કરેલો જ છે પાણીની નળ અને જે પાણી આપણો વોશ, હા, એટલા માટે વોશિંગ મશીન.
આ જે ડ્રેનેજ થાય એ.
એના પછી આટલું નાનું અમારું ફ્રીજ છે, કેમ કે એક નાના માપ પ્રમાણે અમે નાનું જ લીધેલું છે ફ્રીજ.
ફ્રીજ નાનું જ લીધું.
અને એના ઉપર અમે માઇક્રોવેવ મૂકેલી છે, જોઈ લો.
માઇક્રોવેવ.
માઇક્રોવેવ બહુ ઓછું વપરાશ છે, ક્યારેક વાપરીએ ક્યારેક નહીં, એટલે જ્યારે.
હા, એટલે મહિનામાં એક બે વાર વપરાય છે માઇક્રોવેવ.
હા, ને આ અમારો ફોટો છે, જોઈ લો, જે છે અમે ફર્સ્ટ સ્કૂટર લીધી હતી એ,
ને આ જે સ્કૂટર લીધી હતી એ ફોટો છે.
અને એની બાજુમાં છે.
આ છે મારી મમ્મી. મારી મમ્મીને ગુજરીને લગભગ એટલા જ વર્ષ થયા જેટલા અમને મેરેજને થયા છે.
તો આ તમે જોઈ લીધો, આટલા ભાગમાં અમે
આટલા આટલા નાના એરિયામાં આ આટલી સરસ મજાની સગવડ
સરસ સગવડ કરેલી છે. તો હવે તમને બતાવીએ અમારું નાનું એવું બાથરૂમ. તો આ બાથરૂમનો દરવાજો છે, જોઈ લો, એને સ્લાઇડિંગ બનાવ્યો છે આવી રીતના કે આપણે દરવાજો નહીં નડે. તો આ આવી ગયું અમારું બાથરૂમ. તો જોઈ લો, બાથરૂમમાં બધી સગવડ છે.
જોઈ લો, અહીંયા સગવડ જોઈ લો. આ અમારા મેડમનું બધું એકદમ. <laughs>
તો હવે એમાં ગીઝર, શાવર બધું છે. એટલે ટોટલી બાથરૂમની અંદર ટોયલેટ, બાથરૂમ બધું જોઈન્ટ જ અમે રાખેલું છે.
એટલે વેલ ફર્નિશ કે ને બાથરૂમ. <laughs>
એટલે આટલું નાનું જ બાથરૂમ બનાવીશ, કેમ કે અમારું ઘર પણ નાનું છે.
અમારું ઘર બી ફ્રેન્ડ્સ 125 સ્ક્વેર ફીટનું જ છે, એમાં અમે આ બધી સગવડ કરેલી છે.
એમાં તો ચાલો હવે આપણે દરવાજો બંધ કરી લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા આવી જઈએ. અહીંયા જોઈ લો, મારો ને સ્વીટુડીનો એવો નાનો પેન્ટિંગ કરેલી છે. જે પેન્ટિંગ કરેલી છે એ છે મારા મામાની છોકરીએ પેન્ટિંગ કરેલું છે. તો સ્વીટુડી અમારા ઘરે આવી હતી ને એના પછી 15 દિવસ જ હતી સ્વીટુ ને.
નાની હતી.
હા, અને આ ફોટો એક મહિનો સ્વીટુને થયો ને ત્યારે મેં મારા મોબાઈલમાં ફોટો પાડેલો હતો. પછી અમે આવી રીતના પેન્ટિંગ કરાવેલું, સ્કેચ કરેલું છે.
આ સ્કેચ છે, સ્કેચ.
હા, તો આ રહી અમારી સ્વીટુડી ને આજે સ્વીટુડીને મૂકી આવ્યા છે મારી મમ્મીના ઘરે.
મમ્મીના ઘરે.
હા, ને એના પછી જોઈ લો, આ બધું તમને જોતા જ હશે બ્લોગમાં.
આ અમારા બેડરૂમનું છે ગાડલું.
ગાડલું, આ બે ગાડલા છે, એમાં ફોલ્ડિંગ છે.
<laughs>
આને ખોલીએ ત્યારે ડબલ, એટલે હમણાં તો ફોલ્ડિંગ છે તો મોટું થાય.
હા, હમણાં એને ફોલ્ડ કરીને મૂકી દીધું છે, જ્યારે પથારી કરવી હોય ત્યારે એને ખોલી નાખીએ એટલે મોટું થઈ જાય.
હા, એના પછી એના આની ઉપર જોઈ લો, ઘડિયાળ નહીં, શું એસી.
ઘડિયાળ. ઓહ, તો આ છે અમારા ઘરનું નાનકડું એસી.
હા, એની નીચે ઘડિયાળ મૂક્યું છે. ઘડિયાળની નીચે આવી રીતના જો આ બધું ટીવી, સેટઅપ બોક્સ.
આ અહીંયા છે સેટઅપ બોક્સ, અહીંયા ડીવીઆર છે, કેમ કે અમારી ત્યાં સિક્યોરિટીના કેમેરા લાગેલા જ છે. અને આ જોઈ લો, નાના નાના સુવિનિયર અહીંયા રાખેલા છે, દિવ્યભાઈ રાખેલા છે.
તો આ નાનું ટીવી અમારું.
ટીવી છે, ઢાંકીને મૂક્યો છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે કિચનની વારી આવી ગઈ છે, તો ચાલો મળીએ અમારા કાણકિયા ફેમિલીના કિચનમાં, જેમાં તમને રોજ રોજ નવી નવી વાનગી અને નવી નવી રેસિપીનો વિડીયો જોવા મળે છે.
કિચનમાં.
એ છે આ અમારું કિચન. તો જોઈ લો અમારું કિચન કેવી રીતના અમે સેટ કર્યું છે. આટલું જ નાનું જ કિચન બનાવ્યું છે. એવી રીતના અહીંયા જો ટ્રોલી ને બધું લગાવેલું છે. અને જોઈ લો, અહીંયા વોશ બેસિન છે સાથે. એકચ્યુઅલી ગેસ અને વોશ બેસિન નજદીક નહીં હોય, પણ હવે શું કરીએ, નાના ઘરમાં નાની સગવડના હિસાબે અમે આવી રીતના કરેલું છે.
નાના રૂમમાં, હા,
એના ઉપર પાણીનું ફિલ્ટર બી લગાવી લીધું છે વોશ બેસિનની ઉપર, ને આ કાચ એવી રીતના બે.
અહીંયા બધું સગવડ આમ ગોઠવેલા છે ડબ્બાઓ,
હા, ને જોઈ લો અહીંયા આપણા નાના મોટા મસાલાના ડબ્બા, અહીંયા જે બધી આપણે ઓલું રાખીએ ને દાળ કઠોળ, લોટ, નાસ્તો, હા એ બધી.
દાળ કઠોર ને બધું, એમાં નાસ્તા પાણી ને બધું.
અને આ બે એવું
બે ઉપરના કેબિનેટ,
કેબિનેટ છે જેમાં નાનું મોટું સામાન આપણે રાખીએ. એટલે અહીંયા છે અમારી એક નાની એવી બારી, એના બહાર લગાવેલ છે એક્ઝોસ્ટ ફેન, કેમ કે જેટલું બી, હા, જેટલું બી આપણે જમવાનું બનાવીએ એટલું એની ગરમ હવા બહાર જાય.
બારી, વેન્ટિલેશન માટે બહાર જતી રહે.
તો આ છે મારું નાનકડું એવું કિચન.
તો જોઈ લો,
તો જોઈ લો ફ્રેન્ડ્સ, અને અમે આ બધું આ લગાવ્યું છે ને, જોઈ લો પીઓપી નથી કર્યું એટલા માટે અમે આ બધું, હા,
આ ફાઈબર છે મિત્રો, પીઓપી નથી. ને આ આવી રીતના જ ઉપર બી અહીંયા કરેલું છે, જોઈ લો.
ઉપર બી કર્યું છે ને આવી રીતના ડિઝાઇન બનાવી છે. વચમાં તમને આ જે ગેપ દેખાય ને એ ડિઝાઇન છે, એમાં કલરફુલ લાઇટો છે, પણ એ લાઇટનું છે ને રિમોટ ક્યાંય ખોવાઈ ગયું છે ને એટલે નથી ચાલતી, એટલા માટે હજી અમે નથી ચાલુ કરી, કેમ કે એનું રિમોટ જ ક્યાં લગાવ્યું જ ને સામાનમાં કઈ મુકાઈ ગયો હશે એનું રિમોટ, એટલા માટે એની અંદર કલરફુલ ડિઝાઇનવાળી લાઇટો છે.
હા, ચલાવી. હા,
જ્યારે પાર્ટી કરવી હોય ત્યારે આમ કલરફુલ.
RGB lights.
હા, તો આ હતું અમારું એવું નાનકડું એવું ઘર. તો જોઈ લો ફ્રેન્ડ્સ, હું આમ આખી ગોલ ફરીને બતાવી લઉં, બસ આટલું જ અમારું નાનકડું એવું ઘર છે જે અમે રહે છે ચોલ સિસ્ટમમાં, મુંબઈમાં ચોલ સિસ્ટમમાં અમે રહે છે. અને કેટલા ફૂટનું છે આ?
125
તો ફ્રેન્ડ્સ, આ છે 125 સ્ક્વેર ફૂટનું,
સ્ક્વેર ફીટનું અમારું આશિયાનું. અમારું બેડરૂમ બી આજ, ડાઇનિંગ હોલ બી આજ, ને માસ્ટર બેડરૂમ બી આજ, ને બધું જ આજ.
જેમાં અમે તો આ હતું અમારો એક નાનકડો એવો હોમ ટૂરનો વિડીયો. આમાં બધું જ આ ઘરમાં અમે એવી રીતના સજાવ્યું છે ને એમ કે અમને કદી કોઈ દિવસ કઈ વસ્તુની તકલીફ નહીં પડે. એટલે કપડાં ધોવા માટે વોશિંગ મશીન બી છે, ફ્રીજ પણ છે, માઇક્રોવેવ, ઓવન, બધું, એટલે એ બધું જ છે.
હા, માઇક્રોવેવ પણ છે, બધું જ છે કમ્પ્લીટ.
તો તમને કેવું લાગ્યું ફ્રેન્ડ્સ અમારો આજનો વિડીયો?
તો જરૂર અમારા વિડીયોને લાઈક કરજો.
ને હજુ તમને કંઈ સમજો કે રહી ગયું હોય, તમે vlog માં જોતા હોય ને તમને કંઈ હજી વસ્તુ નહીં બતાવી, બધું બતાવી લીધું જ, પણ નહીં બતાવ્યું હોય તો તમે મેસેજ કરજો.
કઈ હા કઈ રહી ગયું હોય તો જરૂર સુઝાવજો, મેસેજ કરજો. અમે જોશું કે શું રહી ગયું છે, અમારાથી શું ભૂલ થઈ ગઈ છે.
અને આ જે આ જો છે ને ટીવીના પડદો, પછી આ પડદા, પછી આ ઘરના પડદા, એ બધું મારા પપ્પાએ બનાવેલા છે ને આ ટીવીના પડદો છે ને એ આમના પપ્પાએ સીવેલા.
મારા પપ્પાએ બનાવેલો છે.
એટલે છે ને અમારા બધી કારીગર સોફાવાળા જ છે.
હા, એટલે આમના પપ્પા, મારા પપ્પા, એ બધું એમનું સોફાનું જ બિઝનેસ છે.
તો આવી રીતના આ હતું અમારું કાણકિયા ફેમિલીનું home tour.
Home tour, સરસ મજાનું નાનું અમારું ઘર.
તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો હોમ ટૂરનો વિડીયો તમને કેવો લાગ્યો? કેમ કે ઘણા સમયથી તમારા બધાની કોમેન્ટ હતી કે તમારા ઘરનું હોમ ટૂર કરાવો, હોમ ટૂર કરાવો. તો આજે ફાઇનલી હોમ ટૂર.
ફાઇનલી હોમ ટૂરનો વારો આવી ગયો અને હોમ ટૂર કરાવી બી લીધું.
તો ને આશા કરીએ છીએ કે તમને આજે અમારું આ નાનકડું એવું ઘર સારું લાગ્યું હશે. ને સારું લાગ્યું હોય તો કોમેન્ટ જરૂર કરજો અને કઈ વસ્તુ તમને આમ કંઈ લાગે તો એ બી કોમેન્ટ કરજો. અને જો vlog માં અમે નહીં બતાવી, vlog માં તમે કોઈ વસ્તુ જોઈ હશે ને આમાં નહીં બતાવી હોય તો એ પણ કોમેન્ટ કરજો.
કમેન્ટ કરજો.
તો ચાલો મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારો આવો નાનકડો વિડીયો જરૂર બધાને શેર કરજો અને તો બધાને બી ખબર પડે કે મુંબઈના આટલા નાના ઘરમાં કેવી રીતના બધા સગવડ કરી છે અમે.
હા, અને રહીએ છીએ અમે.
હા, તો ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, મળીએ કાલે એક નવા vlog માં.